મિત્રો, આજે આપ જે રાફડાના દ્વારના દર્શન કરી રહ્યા છો એ રાફડો ગોગા મહારાજનો છે, જે પહેલીવાર આપને ભક્તિ અમૃત ચેનલ પર બતાવી રહ્યા છીએ. મિત્રો, કળિયુગના સાક્ષાત દેવ એટલે ગોગા મહારાજ છે. અને આ મંદિર ક્યાં આવ્યું છે, રહેવા જમવાની કેવી સુવિધા છે અને અહીં કેવા સત્કર્મના કામ થાય છે એ સમગ્ર માહિતી જણાવીશું. નમસ્કાર મિત્રો, ભક્તિ અમૃતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નીલમ. મિત્રો, આજે હું તમને એક એવા મંદિરના દર્શન કરાવીશ જ્યાં લાખો લોકો આસ્થાનું કેન્દ્ર બનેલું છે અને પૂનમના દિવસે એ લોકો ભક્તો અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ઉમટે છે, દર્શન કરે છે. તો ચલો મિત્રો, હું બતાવીશ. તો મિત્રો, અમદાવાદથી આશરે સિત્તેર કિલોમીટર દૂર આવેલું છે કડી, જ્યાં કાશી ધામ કાહવા આ મંદિર છે. તો અંદર ગોગા મહારાજ બિરાજમાન છે. તો આપણે ચલો અંદર જઈને દર્શન કરીએ અને અહીંનો ઇતિહાસ શું છે, કેટલા વર્ષ જૂનું છે આ મંદિર એ પણ આપણે જાણીશું. તો મિત્રો, મારી સાથે જોડાયેલા રહ્યો. તો મિત્રો, મેં પણ ગોગા મહારાજના દર્શન કરી લીધા છે, તો તમે પણ કરી લેજો. તો મિત્રો, આપણે ગોગા મહારાજના ખૂબ સરસ દર્શન થયા અને આજે પૂનમ હોવાને કારણે ખૂબ મોટી સંખ્યામાં આજે અહીંયા ભીડ છે, ભાવિ ભક્તો અહીંયા આવ્યા છે. તો મિત્રો, આપણે જેવા મંદિરની અંદર એન્ટર થઈએ છીએ એવી રીતે મહાદેવજી બિરાજમાન છે. આપણે મહાદેવજીના દર્શન કર્યા. હવે આપણે જાણીએ અહીંના સેવક છે એમની પાસેથી આપણે થોડીક માહિતી લઈ લઈએ. ભાઈ, તમારું નામ શું
રબારી મહેરાજભાઈ અહીં બાપા.
અને આ મૂર્તિ કોની છે?
આપણે આપણે જૂના ભુવાજી છે, હાલ રાજા બાપા, એમના દાદા છે વિસા બાપા કરીને, તે પેઢીઓથી આ મંદિર ચાલી રહ્યું છે. એના એ ભુવાજી જે જૂના ગાદીપતિ હતા તે છે. અને આ બી સુવર્ણ સર્વ સુવર્ણથી મઢેલી,
આ આ જે મૂર્તિ છે એ સુવર્ણ સોનાની છે
સુવર્ણ સોનાથી મઢેલી આખી મૂર્તિ.
અને અંદર જે ગોગા મહારાજની મૂર્તિ છે એ પણ,
એ બધું જ ગોગા મહારાજની મૂર્તિ બી સુવર્ણ, આખું સિંહાસન સુવર્ણ, આ બહારનું છે છે એ બી સુવર્ણ છે, આખું જે ગોલ્ડન છે સુવર્ણ.
અને ગોગા મહારાજની નીચે એક્ઝેક્ટ કોની મૂર્તિ બિરાજમાન છે?
ત્યાં વીર મહારાજની બિરાજમાન મૂર્તિ છે.
અને
ને આજુબાજુમાં હા ઠાકુરજી, ગોગા મહારાજની મૂર્તિની આગળ ઠાકુરજી છે. ને આજુબાજુમાં જોઈએ તો વિસત મેલડીમાં, ચેહર ચામુંડમાં, જોધ સિકોતર, એવી રીતે આજુબાજુમાં છ છ દેવી દેવતાઓ છે.
તમે કેટલા ટાઈમથી અહીંયા સેવા આપો છો?
હું અહીં છ સાત વર્ષથી સેવા કરું અને મારી સ્ટડી ચાલુ છે.
ખૂબ સરસ. તમે મિત્રો જોઈ શકો કે આખું મંદિર જે ગોગા મહારાજનું જે અંદરનું મંદિર છે એ આખું સુવર્ણ જ છે, સોનાથી મઢેલું છે, તમે જોઈ શકો છો મિત્રો. અને અહીંયા આવીને ખૂબ શાંતિ મળે છે. મંદિરમાં આજે મોટી સંખ્યામાં ભક્તો આવ્યા છે પૂનમ હોવાને કારણે. આજે દર્શન કરીને અમને પણ ખૂબ સારું લાગે છે અને અહીંયા મંદિરમાં આવ્યા તો એક કહે ને મનને શાંતિ મળે છે મિત્રો. તો પ્લીઝ એક વખત અચૂક અહીંયા આવજો મંદિરે દર્શન કરવા.
મિત્રો, તમે આ જોઈ શકો છો ગોગા મહારાજની મૂર્તિ છે, એમની એક્ઝેક્ટ નીચે ગોગા મહારાજનો રાફડો છે, જે આ તમે જોઈ શકો છો. આ છે ગોગા મહારાજનો રાફડો, જ્યાં વર્ષે એક વખત સોનાની વાટકીમાં ગાયનું દૂધ, એની અંદર સાકર અને તુલસીપત્ર મૂકવામાં આવે છે. અને મિત્રો, એક વાત બીજું તમને જણાવી દઉં કે જ્યારે અમે રાજાજી ભુવાજીનું અમે ઇન્ટરવ્યૂ લેતા હતા એ દરમિયાન અમને અમારી સાથે એમને વાત થઈ અને કીધું, તો અમને ઘડીક તો વિચાર આવ્યો કે આ રાફડો ક્યાં હશે, પણ જ્યારે એમણે આ ખોલીને અમને બતાવ્યું તો એક્ઝેક્ટ ગોગા મહારાજના મૂર્તિની નીચે જ આ ગોગા મહારાજનો રાફડો છે. મિત્રો, આ રાફડાના દર્શન અત્યાર સુધી તમને કોઈ પણ ચેનલમાં તમે જોયું નહીં હોય, પણ ફર્સ્ટ ટાઈમ તમે જુઓ કે ભક્તિ અમૃત ઉપર રાફડાના દર્શન તમે કરો છો. બીજું, આગળ અમે તમને રાજાજી ભુવાજીનું ઇન્ટરવ્યૂ છે, તો ખૂબ સરસ મજાની આપણે એમની સાથે અમે વાતચીત કરી છે. તો અમારો બીજો એપિસોડ એક ખૂબ સરસ છે, તો તમે અમારો એ એપિસોડ જોજો અને કેવો લાગે છે એ પણ અમને કહેજો.
તો મિત્રો, આપણે ગોગા મહારાજના દર્શન કરી લીધા છે. હવે અહીંના જે ભુવાજી છે, રાજા ભુવાજી, આપણે એમના દર્શન કરી લઈએ. તો મિત્રો, તમે આ જોઈ શકો છો વિશાળ હોલ છે, જે અહીંયા ભોજનાલય ટૂંક સમયમાં ચાલુ થવાનું છે. અત્યારે ફિલહાલ અહીંયા નથી, પણ આશરે અહીંયા પાંચથી છ હજાર લોકો એકસાથે જમી શકે એવો મોટો વિશાળ હોલ બનાવવામાં આવ્યો છે. તો મિત્રો, હવે હું તમને લઈ જઈશ જ્યાં અહીંયા ભોજન પ્રસાદી બધા જે પણ આવે છે ભાવિ ભક્તો, એ લોકો અહીંયા લે છે. તમે ગમે ત્યારે પણ આવશો, અહીંયા ત્રણસો ને પાસઠ દિવસ અહીંયા ભોજન પ્રસાદી મળે છે. કોઈ પણ આવ્યા હોય, કોઈ પણ જ્ઞાતિના હોય, એ લોકોને પણ અહીંયા ભોજન પ્રસાદી લઈને જવાનો આગ્રહ હોય છે. ચાની પ્રસાદી તો અવશ્ય લેવાની. તો મિત્રો, ચલો હવે આપણે અંદર જઈશું.
અને મિત્રો, અહીંયા રહેવાની પણ સુવિધા છે. રાત્રે કોઈ બહારગામથી આવ્યું હોય દર્શન કરવા માટે તો એ લોકો અહીંયા રાત રોકાણ કરી શકે છે. મિત્રો, અત્યારે હાલ નીચે જમવાનું છે, ભોજન પ્રસાદી લેવા માટે નીચે છે અને ઉપર તમે જોઈ શકો છો નવચેતન વિદ્યાલય છે, જ્યાં બાળકોને ભણાવવામાં આવે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ સાઈડ ભાઈઓ પ્રસાદી લેશે અને આ બાજુ બહેનોને લેવાની છે. તો મિત્રો, અહીંયા વિનામૂલ્ય પ્રસાદી છે અને જે અહીંયા સેવા કરે છે એ લોકો પણ અહીંયા સેવા આપવા આવે છે, કોઈ જાતનો ચાર્જ લેતા નથી અને એ એમના અહીંયા સેવા માટે ગામ ગામથી દૂરથી લોકો આવે છે. તમે જોઈ શકો છો આજે પ્રસાદીમાં લાડુ છે, પૂનમ છે એટલે પ્રસાદીમાં લાડુ છે, ચણા છે, દાળ છે, ભાત છે અને ફૂલવડી છે. મિત્રો, ખૂબ સરસ અહીંયા પ્રસાદી પણ છે અને તમે જુઓ મોટી સંખ્યામાં બહેનો બેઠા છે. આટલી ગરમી હોવા છતાંય પણ આજે બધા અહીંયા પૂનમ માટે દાદાના દર્શન કરવા, ગોગા મહારાજના દર્શન કરવા માટે આવ્યા છે. મિત્રો, અહીંયા ગોગા મહારાજના ધામમાં નાગપાંચમ અને ચૈત્ર પૂનમનું ખૂબ મહત્ત્વ છે. અને મિત્રો, બીજું એક બતાવી દઉં કે નીચે બધા ભોજન પ્રસાદી લે છે તો ઉપર બધાને જે પણ રાત્રે આવ્યા હોય, મોડેક બહારગામથી આવ્યા હોય જે લોકો, એને રહેવાની સુવિધા અહીંયા છે જે વિનામૂલ્ય છે, કોઈ પણ ચાર્જ લાગતો નથી. અહીંયા બાળકો ભણવા માટે આવે છે એટલે રોકાણ પણ કરે છે.
હા, રોકાણ કરે છે ને, કોઈ પણ ચાર્જ નહીં લેવામાં આવતો. ભુવાજીનું પહેલાંથી લક્ષ્ય હતું કે સમાજ શિક્ષણથી જોડાય અને શિક્ષણથી જાગૃત સમાજ થાય, એ માટેનું પહેલાંથી કાર્ય ચાલુ જ છે.
જે જે લોકો મધ્યમ વર્ગના હોય, જે એમના મા બાપ હોસ્ટેલમાં મૂકે છે એની જગ્યાએ અત્યારે અહીંયા આવે છે.
જેમને હા, અહીંયા આવે છે, કોઈ ચાર્જ નહીં લેવામાં આવતો.
અચ્છા, કેટલા ધોરણ ભણાવે છે અહીંયા?
હા, અહીંયાથી દસ સુધી ચાલતું હતું, અત્યારે બાર સુધી કરી નાખ્યો. મોટી સ્કૂલ બને છે બી.
એકથી એકથી
હા, એકથી
અને અહીંયા રહેવાની કેવી સુવિધા છે?
ફૂલ સુવિધા, કોઈ પણ અગવડતા વગરનું બધું, કોઈ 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 પણ વસ્તુની અંદર ઓલ ગુજરાત.
ગમે તે કોઈ બહારગામથી આવ્યું હોય તો મિત્રો અહીંયા છોકરાઓ રોકાણ એટલે કે અહીંયા હોસ્ટેલની જેમ અહીંયા રહેવા માટેની સુવિધા છે, બાળકો ભણવા માટે અહીંયા રહે છે, જમવાની સુવિધા છે.
છેવાડાના છે, સોઈગામ બાજુથી આવે, હમણાં કચ્છ જિલ્લાના આવે છે, બધા અલગ અલગ છોકરાઓ જે મધ્યમ વર્ગના હોય બધા છોકરાઓ અહીં લાભ લે છે ગોગા મહારાજનો.
મિત્રો, તમે આજે જોઈ શકો છો એ બાળકો અહીંયા રહે છે, એ લોકો છે જે અહીંયા એમની શિક્ષા પૂરી કરે, ભણે છે. તો મિત્રો, તમે જો દૂરથી આવ્યા હોય અને થાક હોય, ઉજાગરો હોય તો અહીંયા ખાટલાની પણ સુવિધા છે કે જે તમે લોકો આરામ કરી શકો. મોટી સંખ્યામાં અહીંયા ખાટલાઓ છે.
અને અહીંયા તમે શાંતિથી આરામ ફરમાવી શકો છો અને ખાસા અહીંયા ખાટલા છે. તમે જોઈ શકો છો કે બધા સૂતા પણ છે, આરામ પણ કરે છે. જે ઘણા ખરા ચાલીને આવે છે, પૂનમ ભરવા આવે છે, એ લોકો માટે આરામ માટે સુવિધા પણ છે. તો મિત્રો, તમે અત્યારે આ જોયું કે અહીંયા ભોજન પ્રસાદી લેવાય છે. હવે હું તમને ગૌશાળા બતાવીશ, જે અહીંના મંદિર તરફની ગૌશાળા છે, જ્યાં ખૂબ મોટી સંખ્યામાં ગાયો છે. જ્યાં ગોગા મહારાજ હોય ત્યાં ગાયો તો હોય જ અચૂક. તો મિત્રો, હરેક મંદિરમાં તમે જોયું હશે કે તમારે પોતાને જમીને તમારી થાળી તમારે ધોવાની હોય છે, પણ અહીંયા અલગ છે. તમે જો અહીંયા સેવા આપવા આવે છે બધા કે તમારે તમારી થાળી ધોવાની નથી હોતી. અહીંયાના જે બધા છે સેવા આપે છે અને જોવે છે. અને તમે જુઓ કે આ રસોઈ ઘર છે, ત્યાં મોટી સંખ્યામાં રસોઈ બને છે. તમે જોઈ શકો છો કે આ રસોડું છે. કાહવા જે ગોગા મહારાજનું મંદિર છે, આ એમનું રસોડું છે, જ્યાં પૂનમના દિવસે મોટી સંખ્યામાં રસોઈ બને છે. તો મિત્રો, તમે રાતના ત્રણ વાગે પણ આવશો કે સવારે પણ આવશો તો અહીંયા ચા અને જમવાનું તમને અવશ્ય મળશે જ. તો મિત્રો, આ બધા તમે જોઈ શકો છો યુવાનો આવ્યા છે, અલગ અલગ ગામથી આવ્યા છે, જે આજે પૂનમના દિવસે અહીંયા સેવા માટે આવ્યા છે. ગોગા મહારાજની, ગોગા મહારાજની. તો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ બોક્સમાં જય ગોગા મહારાજ લખવાનું ભૂલશો નહીં. જય દાદા.
રઘુરામ બાપુનો રથ ફરતો ફરતો કાસવા ગામ આવ્યો અને સવારમાં પૂજાપાઠ કરીને બેઠા હતા. અને રઘુરામ બાપુએ એક પ્રશ્ન કર્યો, જેટલો મારા વડવાડાનો સમય થયો એટલો ગોગા મહારાજનો લાલા ભુવાનો સમય થયો, તો જો કાસવા ગોગા મહારાજ હાજર હોય તો મને દર્શન આલે તો મને આનંદ ખૂબ થાય. એટલે બધા અમારા સર્વ સેવકો રબારી સમાજના હતા, એમને પિત્તળની મૂર્તિ પથ્થરની મૂર્તિ બતાવી. એટલે રઘુરામ બાપુએ એવું કીધું કે ભાઈ હું પથ્થરની મૂર્તિનો, પિત્તળની મૂર્તિનો, તાંબાની મૂર્તિનો દર્શન કરવા આવ્યો નથી, પણ સાક્ષાત શેષ નારાયણ નીકળે અને દર્શન આલે તો ખરું.
નથી.